હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું એસ એલ Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન, જેને અંગ્રેજીમાં કહેવાય છે સાયકોલોજી, તેનો ચેપ્ટર નંબર સાત સલાહ અને મનોપચાર, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર સાતના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, અંગ્રેજી ભાષાનો કયો શબ્દ સલાહના અર્થમાં વપરાય છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી કાઉન્સેલિંગ. બીજો પ્રશ્ન છે, સલાહ પ્રક્રિયાના કેટલા સોપાનો બ્રોમર અને સોસ્ટ્રોમે દર્શાવ્યા છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી સાત. પ્રશ્ન નંબર ત્રણ, અસરકારક સલાહના લક્ષણો નીચેનામાંથી કોણે દર્શાવ્યા છે? તેનો જવાબ આવશે ઓપ્શન એ પેટરસન. પ્રશ્ન નંબર ચાર, એપીજીએ દ્વારા દર્શાવેલ આચાર સંહિતાના મુખ્ય કેટલા વિભાગો છે? તેનો જવાબ આવશે ઓપ્શન સી ચાર. પ્રશ્ન નંબર પાંચ, એનવીઈજીએ દ્વારા કઈ સાલમાં આચાર સંહિતાની ભલામણો થઈ છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ ઈસવીસન ઓગણીસો ને એંસી. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર છ, મનોપચાર એટલે માનસિક રોગોના મનોવૈજ્ઞાનિક પદ્ધતિથી ઉપચાર, આ વ્યાખ્યા કોણે આપેલી? તો મિત્રો તેનો જવાબ આવશે option B James Drever. Next question, question number સાત, મનોવિશ્લેષણાત્મક અભિગમ સાથે કોનું નામ જોડાયેલું છે? તેનો જવાબ આવશે ઓપ્શન બી ફ્રોઈડ. પ્રશ્ન નંબર આઠ, મુક્ત સાહચર્ય પદ્ધતિ કોણે આપી છે? તેનો જવાબ પણ આવશે ઓપ્શન બી ફ્રોઈડ. પ્રશ્ન નંબર નવ, અષ્ટાંગ યોગના કેટલા સોપાનો છે? તો મિત્રો અષ્ટાંગ યોગના આઠ સોપાનો છે. જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર દસ, મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રસાર થયો છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી ભાવાતીત. મિત્રો ત્યારબાદ હવે છે વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સલાહમાં ઓછામાં ઓછા કેટલા માણસો પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે? તો મિત્રો સલાહમાં ઓછામાં ઓછા બે માણસો પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે, એક સલાહાર્થી અને બીજો સલાહકાર. પ્રશ્ન નંબર બે, સલાહની વ્યાખ્યામાં કયા ત્રણ સામાન્ય તત્વો જોવા મળે છે? તો મિત્રો લેવિસના મતે સલાહની વ્યાખ્યામાં આ ત્રણ સામાન્ય તત્વો જોવા મળે છે. પહેલું છે સલાહાર્થી, બીજું સલાહકાર અને ત્રીજું પારસ્પરિક આંતરક્રિયા. પ્રશ્ન નંબર ત્રણ, સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન કયું છે?
તો મિત્રો, સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન સલાહાર્થીના આવવાનો હેતુ જાણવો છે. પ્રશ્ન નંબર ચાર, એપીજીએ નું પૂરું નામ શું છે? તો મિત્રો, એપીજીએ નું પૂરું નામ છે American Personnel and Guidance Association. Next question, question number પાંચ, મનોપચારની પ્રક્રિયાના તબક્કાના નામ આપો. તો મિત્રો, મનોપચારની પ્રક્રિયાના મુખ્ય ત્રણ તબક્કાના નામ આ પ્રમાણે છે: આરંભનો તબક્કો, મધ્યનો તબક્કો અને અંતિમ તબક્કો. પ્રશ્ન નંબર છ, વાર્તનિક અભિગમનું વર્તનોપચાર નામ કોણે આપ્યું? તો મિત્રો, ઈસવીસન ઓગણીસો ને પચાસમાં મનોવૈજ્ઞાનિક લિન્ડસ અને સ્કિનરે વાર્તનિક અભિગમનું નામ વર્તનોપચાર આપ્યું. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર સાત, પ્રતીક વિનિમય પદ્ધતિમાં કેવા પ્રતીકો અપાય છે? તો મિત્રો, પ્રતીક વિનિમય પદ્ધતિમાં કાર્ડ કે ધાતુની ચકતી જેવા પ્રતીકો અપાય છે. પ્રશ્ન નંબર આઠ, બોધાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી? તો મિત્રો, બોધાત્મક ઉપચાર પદ્ધતિ આલ્બર્ટ એલિસ અને એરોન બેકે આપી. પ્રશ્ન નંબર નવ, તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી? તો મિત્રો, તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ આલ્બર્ટ એલિસે આપી. પ્રશ્ન નંબર દસ, રોજર્સનો અભિગમ કયા નામથી ઓળખાય છે? તો મિત્રો, કાર્લ રોજર્સનો અભિગમ સલાહાર્થી કે અસીલ કેન્દ્રિત અભિગમ નામથી ઓળખાય છે. ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષિપ્તમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સલાહની કોઈ એક વ્યાખ્યા આપો. તો મિત્રો, તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે, તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, સલાહાર્થી કોને કહેવાય? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, મનોપચારની કોઈ એક વ્યાખ્યા આપો. પ્રશ્ન નંબર ચાર, મનોવિશ્લેષણવાદની કોઈ એક પ્રયુક્તિ સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, વર્તનોપચારમાં કઈ કઈ પ્રયુક્તિ વપરાય છે તેના નામ આપો. પ્રશ્ન નંબર છ, સ્વાનુભૂતિ એટલે શું? પ્રશ્ન નંબર સાત, યોગનો અર્થ સ્પષ્ટ કરો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર આઠ, યોગના આઠ અંગોના નામ આપો અને યમ વિશે ટૂંકી સમજ આપો.
પ્રશ્ન નંબર નવ, પ્રત્યાહારનો અર્થ સ્પષ્ટ કરો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર દસ, ધ્યાનના ફાયદા વર્ણવો. ત્યારબાદ હવે છે વિભાગ ડી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સલાહનો અર્થ સ્પષ્ટ કરો. બીજો પ્રશ્ન છે, સલાહાર્થી અને સલાહકારનો અર્થ સમજાવો. પ્રશ્ન નંબર ત્રણ, સલાહકારની તેમના વ્યવસાય સાથે સંબંધિત ભલામણો વર્ણવો. પ્રશ્ન નંબર ચાર, મનોપચાર અને સલાહ વચ્ચેના ત્રણ તફાવતો લખો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, મનોપચારમાં આરંભનો તબક્કો એટલે શું? પ્રશ્ન નંબર છ, સ્વપ્ન વિશ્લેષણ પદ્ધતિની સમજૂતી આપો. પ્રશ્ન નંબર સાત, પદ્ધતિસરનું વિસંવેદનીકરણ સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર આઠ, બોધાત્મક ઉપચાર પદ્ધતિ સમજાવો. પ્રશ્ન નંબર નવ, નિયમનો અર્થ આપી તેમાં સમાવિષ્ટ બાબતો સ્પષ્ટ કરો. પ્રશ્ન નંબર દસ, પ્રાણાયામ વિશે નોંધ લખો. ત્યારબાદ હવે છે વિભાગ ઈ, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સલાહની વ્યાખ્યા આપી સલાહના સોપાનો સ્પષ્ટ કરો. બીજો પ્રશ્ન છે, સલાહની આચાર સંહિતા વિશે નોંધ લખો.
પ્રશ્ન નંબર ત્રણ, રોજર્સના અસીલ કેન્દ્રિત અભિગમ વિશે નોંધ લખો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ચાર, અષ્ટાંગ યોગના પગથિયા વર્ણવો. પ્રશ્ન નંબર પાંચ, ભાવાતીત ધ્યાન વિશે નોંધ લખો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર સાતના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે સમાજશાસ્ત્ર તેમજ અર્થશાસ્ત્રના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ પણ ચેનલ પર મૂકેલા છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવા બીજા ઉપયોગી વિડીયોઝ માટે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ બારમાં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.